રોડ પર આવેલી ઓફિસ વિવાદમાં આવી અને ઓફિસ ખાલી કરવાની કામગીરી ચાલુ થઈ છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ ખૂબ જ મહત્વની કાર્યવાહી થઈ રહી છે અને સાધુ વાસવાણી રોડ પર આવેલી છે ઓફિસ અને તે વિવાદમાં હતી અને તેના પર બુલડોઝર ફરશે. માર્જિન વગર સૂચિત જગ્યા પર બાંધકામ કરવામાં આવેલું હતું. ત્યારે રાજકોટના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ કમલેશ મિરાણીની ઓફિસ પર બુલડોઝર ફરશે. મહત્વની વાત એ છે કે હવે જે દાદાનું બુલડોઝર છે એ તમામ એ જગ્યાએ ફરી રહ્યું છે કે જે ગેરકાયદે બાંધકામ થયેલું હોય. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા શનિ મૈયડ પાસેથી. શનિ, જેવી રીતે હવે દાદાનું બુલડોઝર એવી જગ્યાએ પણ ફરી રહ્યું છે કે જે જગ્યાએ ખોટું બાંધકામ થયું હોય અને તેમાં પછી ભલે ભાજપના નેતા પણ કેમ ન હોય.
જીતના મિથુન, વાત કરવામાં આવે તો રાજકોટ ભાજપના પૂર્વ પ્રમુખ કમલેશ મિરાણી અને તેમની સાથે જોડાયેલા નેતાઓનું જે સાધુ વાસવાણી રોડ ઉપરનું જે આ બિલ્ડિંગ આવેલું છે, માર્જિનની જે સરકારી જગ્યામાં ખડકી દેવામાં આવેલું બિલ્ડિંગની જગ્યામાં અત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો કે જેટલા અત્યારે બિલ્ડિંગના જે ભાગો તોડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે આ ગેરકાયદેસર બાંધકામ તોડી દેવામાં આવ્યું હતું, જે ખડકી દેવામાં આવ્યું હતું તેના ઉપર બુલડોઝર ફેરવવાની જ્યારે મહાનગરપાલિકાએ તૈયારી દર્શાવી છે ત્યારે સામેથી જ અત્યારે આ બિલ્ડિંગ છે તે તોડવા માટે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. હું આપને સીધા દ્રશ્યો દેખાડી રહ્યું છું રાજકોટના સાધુ વાસવાણી રોડ ઉપર આવેલા જે બિલ્ડિંગના, કે જ્યાં અત્યારે જ્યાં કમલેશ મીરાણીનું જે પૂર્વ ભાજપના નેતા જે પ્રમુખ છે અને અત્યારે હાલના ભાજપના વરિષ્ઠ નેતા કહી શકાય તેવા કમલેશ મીરાણીનું આ જે બિલ્ડિંગ આવેલું છે તે બિલ્ડિંગમાં આ જે જગ્યા હતી જે સરકારી જગ્યાના ભાગમાં તે પણ હું આપને દેખાડી રહ્યું છું કે ગેરકાયદેસર બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું. જે માર્જિનની જગ્યા છોડ્યા વગર આ કોની રહેમના હેઠળ દુકાનો ખોલવામાં આવી, કોની રહેમના હેઠળ આ જ્યારે ટીઆરપી ગેમ ઝોન થયું, સાગઠિયાની ધરપકડ થઈ, બાદમાં એક બાદ એક ફણગાઓ ફૂટી રહ્યા છે. અત્યારે જ્યારે મીડિયા પહોંચ્યું છે તાત્કાલિક આ કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે અને જે બાથરૂમની જગ્યા હોય, અહીંની બાથરૂમની જગ્યા હોય તે દિવાલોમાં અત્યારે તોડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા આવતીકાલે બુલડોઝર ફેરવે તે પહેલા જ અત્યારે સામેથી જ તોડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. આ દુકાનો જોઈ શકો છો કે એક પણ દુકાનમાં માર્જિન છોડ્યા વગરનું બાંધકામ છે તે ખડકી દેવામાં આવ્યું છે. કોની દયાથી આ માર્જિન વગર દુકાનો ખડકી દેવામાં આવી છે, કેટલામાં વેચવામાં આવી, આનો દસ્તાવેજ કઈ રીતે કરવામાં આવ્યો તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ દ્રશ્યો છે રાજકોટના સાધુ વાસવાણી રોડ ઉપર સરકારી જગ્યામાં જેટલા આ માર્જિન આખું માં બિલ્ડિંગ ખડકી દેવામાં આવ્યું. અહીંથી જે બિલ્ડિંગની તોડવાની કામગીરી છે તે મહાનગરપાલિકાનું બુલડોઝર ફેરવે તે પહેલા જ કરી દેવામાં આવી છે. શું કમલેશ મીરાણી અને આવા નેતાઓ બેફામ બન્યા હતા કે કેમ, તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. કયા કયા નેતાઓની સંડોવણી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ દ્રશ્યો છે રાજકોટના કે જ્યાં અત્યારે આ જે બાંધકામ છે તે તોડવામાં આવી રહ્યું છે અને આ અત્યારે જ્યારે મીડિયાના અહેવાલ બાદ બાંધકામ તોડવામાં આવી રહ્યું છે. શું આવી રીતે કોઈ મંજૂરી લીધા વગરનું બાંધકામ ક્યારે ચણી નાખવામાં આવ્યું તે મિથુન સવાલ ઉઠી રહ્યો છે. અત્યારે જ્યારે મીડિયા પહોંચ્યું છે તાત્કાલિક કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે કે બુલડોઝર ફરે, દાદાનું બુલડોઝર ફરે તે પહેલા જ ભાજપના નેતાઓ શાનમાં આવી ચૂક્યા છે. કારણ કે રાજકોટમાં ભાજપના નેતાઓ જે રીતના બેફામ બન્યા હતા, પોતે જાણે ગેરકાયદેસર જગ્યાઓમાં બિલ્ડિંગ ઊભા કરી દેવામાં આવ્યા હતા, તે હું આ દ્રશ્યો મિથુન આપ લાઈવ જોઈ શકો છો અમારા માધ્યમથી કે જે રીતના આ બિલ્ડિંગ છે તેના ઉપરનો ભાગ છે તે કઈ રીતે ચણવામાં આવ્યો છે, અહીંયા માર્જિન વગરની દુકાનો કઈ રીતે ખડકી દેવામાં આવી છે. આ દ્રશ્યો છે રાજકોટના સાધુ વાસવાણી રોડ ઉપરના કે જે સરકારી જગ્યાઓની આસપાસની તમામ જગ્યાઓ આવેલી છે ત્યાં તેઓએ ગેરકાયદેસર બાંધકામ કરી અને ત્યાં બિલ્ડિંગ છે તે ખડકી દેવામાં આવ્યું હતું. સરકારી આવાસની બાજુમાં જે સરકારી જગ્યા આવેલી હતી ત્યાં બાંધકામ ખડકી દેવામાં આવ્યું હતું અને તેની આસપાસમાં જે ગેરકાયદેસર જગ્યાઓ છે તે તોડવાની કામગીરી છે અત્યારે મિથુન હાથ ધરવામાં આવી રહી છે. બેફામ ભાજપના નેતાઓ જ્યારે રાજકોટમાં બન્યા હતા, એક પણ જો સામાન્ય લોકો મકાન બનાવે અને 2 ફૂટનું છજુ પણ બહાર કાઢે તો તેમનું છજુ તાત્કાલિક તોડ નાખતા હતા, પરંતુ નેતાઓનું આ જે બિલ્ડિંગ છે તે કોઈ તોડતા નહોતા. હવે આ જ્યારે દાદાનું બુલડોઝર ફરે તે પહેલા જ આ લોકોએ પોતાની કામગીરી હાથ ધરીને પોતે જ અત્યારે પાડવાની કામગીરી છે તે હાથ ધરી નાખી છે. જી મિથુન.
શની, મહત્વની વાત એ છે કે આવતીકાલે બુલડોઝર ફરશે એ પહેલા જ્યારે પોતે જ હવે તોડી રહ્યા છે, તો આ સુબુદ્ધિ અત્યારે કેમ આવે છે? કારણ કે કેટલાય વર્ષો જૂનું આ બિલ્ડિંગ હશે અને સરકારી જમીન પર જ્યારે આ બાંધકામ કરી દેવામાં આવ્યું ત્યારે જાણે કે કોઈ જોતું જ ના હોય, આપણે બાંધકામ કરી દો, કોઈ જોનાર નથી, કોઈ ટોકનાર નથી, કોઈ રોકનાર નથી. પરંતુ હવે જ્યારે દાદાનું બુલડોઝર ફરવાનું છે ત્યારે હવે આ બાંધકામ તોડવામાં આવી રહ્યું છે.
હા, સ્વાભાવિક છે. આ પહેલા તો દસ્તાવેજ કોના નામનો છે તે મહત્વનું છે, કારણ કે ભાજપના નેતાઓએ જ્યાં કપાતની જગ્યા ગઈ હતી, આ કપાતની જગ્યામાંથી આ જગ્યા ફાળવી નાખી. આ કપાતની જગ્યા કોની ગઈ હતી, કેવી રીતે ફાળવવામાં આવી, કયા હેતુસર ફાળવવામાં આવી, કોના નામે દસ્તાવેજ કરવામાં આવ્યો છે તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આ દસ્તાવેજ ભાજપના નેતાઓ જ્યારે શાસકમાં બેઠા હતા ત્યારે ગેરકાયદેસર રીતે દસ્તાવેજ કર્યા, જગ્યાની ફાળવણી કરી દેવામાં આવી. આ તમામ જગ્યાની ફાળવણી બાદ કઈ રીતે બિલ્ડિંગ ઊભું કરવામાં આવ્યું તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. શું જે આ બેફામ બનેલા ભાજપના નેતાઓ જ્યારે આવી રીતે બાંધકામ કરી નાખતા હોય છે ત્યારે તેની સામે કેમ સવાલ ઉભાડવામાં નથી આવતા? હવે જ્યારે દાદાનું બુલડોઝર આવતીકાલે ફરવાનું હતું તે પહેલા જ અત્યારે જે બાંધકામ છે તે તોડવાની અત્યારે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. હું જગ્યા દેખાડવા માંગીશ જેટલા આજે આખું આવાસ આવેલું છે, આવાસની બાજુમાં અત્યારે આજે તેઓ લોકો માર્જિનની જગ્યા પણ છોડ્યા વગર આખું જે બાથરૂમની જગ્યા બનાવી નાખવામાં આવી, સીડીની જગ્યાઓ બનાવી નાખી આવી, રસ્તા ઉપર આખું જે બાંધકામ ખડકી દેવામાં આવ્યું. આ સમગ્ર આ દિવાલ છે તે પણ આપ દ્રશ્યો જોઈ શકો છો કે આવાસની દિવાલની અંદર કઈ રીતે બિલ્ડિંગ બની શકે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. આની તપાસ થવી જોઈએ. કોના નામે દસ્તાવેજ છે, કોના નામે આધાર પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા હતા, કોનું આ જગ્યા કપાતમાં ગઈ હતી ને કોને ફાળવ્યા બાદ આ જે બિલ્ડિંગ છે તે બનાવવામાં આવ્યું હતું. તમામ બિલ્ડિંગોમાં માર્જિન મૂકવામાં આવ્યું છે, તો આ બિલ્ડિંગમાં માર્જિન શા માટે નહીં? કારણ કે માત્ર 15 ફૂટ જગ્યામાં બાંધકામ છે તે ખડકી દેવામાં આવ્યું હતું. મિથુન, અત્યારે મીડિયા પહોંચ્યા બાદ પણ તાત્કાલિક તોડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે મહાનગરપાલિકાએ આવતીકાલે આ બુલડોઝર ફેરવવાની વાત કરી હતી. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ કમલેશ મીરાણીનું નામ આવી રહ્યું છે, આ તેમની ઓફિસ છે. સાથે સાથે બીજા અન્ય કયા નેતાઓના નામે આ દસ્તાવેજ થયો છે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. જે દુકાન ધારકો હતા તેમની સાથે જ પહેલા વાત કરશું કે તેને આ દુકાન કઈ રીતે ખરીદી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. દુકાન કઈ રીતે ખરીદી, કઈ રીતે દસ્તાવેજ કર્યો, આ દુકાનદારો શું કહી રહ્યા છે તેમની સાથે સીધા વાત કરવું કે શું કહેશો, આ દુકાન તમે કઈ રીતે ખરીદી હતી? હે ભાઈ, આ દુકાન આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેઓ પણ ડરી રહ્યા છે, કારણ કે આ ગેરકાયદેસર દુકાન તો તેઓએ ખરીદી લીધી છે, પરંતુ કોઈ બોલવા માટે તૈયાર નથી. શા માટે બોલવા માટે તૈયાર નથી? ગેરકાયદેસર દુકાનો ખડકી દેવામાં આવી, તેમાં ભાડે રાખવામાં આવી કે ખરીદવામાં આવી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. શું કહેશો આપ, આ દુકાન કેટલામાં ખરીદવામાં આવી છે?
અમને તો કઈ ખબર નથી.
તમને આ દુકાન કેટલામાં ખરીદવામાં આવી? કા તમે મારો છો કેમ મીડિયાને?
મને કઈ ખ્યાલ નથી.
એમને મીડિયાને કેમ મારો છો?
એટલે મને કઈ ખ્યાલ નથી બારે ભાઈ.
એમને મીડિયા ઉપર કેમ હાથ ઉપાડો?
હલો.
મીડિયા ઉપર કેમ હાથ ઉપાડો?
હા, બોલો ને.
આ વ્યક્તિઓ છે જે ગેરકાયદેસર વ્યક્તિઓ અત્યારે મીડિયા ઉપર હુમલાનો પ્રયાસ કરી રહ્યા છે, બૂમ ખેંચી રહ્યા છે. ત્યારે અત્યારે આ દ્રશ્યો છે કે જે સમગ્ર બાબતને લઈને દુકાન કઈ રીતે ખરીદવામાં આવી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ દુકાનધારકો સાથે વાત કરી તેને કઈ રીતે ખરીદવામાં આવી, આ દુકાનદાર રાઘવ મેડિસિન નામના દુકાનદારે કઈ રીતે દુકાન ખરીદી? આ દ્રશ્યો છે કે તમામ લોકોએ ગેરકાયદેસર મિલકતો ખરીદી છે. ગેરકાયદેસર મિલકતો આ જે દુકાનધારકો છે તેમની સાથે વાત કરું. આ દુકાન કેની છે? તમારી છે? કેટલામાં ખરીદી?
અમારે તો આ જગ્યા અમને મળેલી હતી કોર્પોરેશન દ્વારા.
કઈ રીતે મળી હતી? તમારી કપાત થઈ હતી?
અમારી કપાત અમીન માર્ગ ઉપર
કઈ જગ્યાએ? અમીનમાં કેટલી કપાત થઈ હતી?
150ની આજુબાજુ હતું.
તો આ કઈ રીતે તમને ફાળવવામાં આવી?
એ તો બાપુજીને ખબર, હું તો ત્યારે હતો નહીં અહીંયા.
અહીંયા કોણ કોણ ભાગીદાર છે આ બિલ્ડિંગમાં?
એ બાપુજીને ખબર, મારા ફાધરને ખબર, મને ખ્યાલ નથી એ બાબતે.
એમ નહીં, આ તમને ફાળવવામાં આવી ત્યારે અત્યારે જો આમાં સામેલ કોની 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 ઓફિસ અંદર આવેલી?
આમાં બહુ મને ખ્યાલ નથી, હું હતો નહીં એ સમયે હાજર.
અત્યારે કોને કોને આમાં આવે છે?
અત્યારે આ દુકાનદાર છે,
કમલેશભાઈ મીરાણી સહિત કોના કોના અહીંયા આવે છે? બીજા કોના નામે દસ્તાવેજ?
બહુ મને કોઈ વસ્તુની બાબતે ખ્યાલ નથી, બાપુજીને ખબર.
નહીં, 150 વર્ષ સામે તમને આ જગ્યા પણ ફાળવી દીધી,
એ તો કોર્પોરેશન આપેલી હોય ને ભાઈ, અમને ખ્યાલ નથી સાહેબ, કોઈ વસ્તુ મને ખ્યાલ નથી.
કેવી રીતે આપ્યું હતી કઈ ખબર છે?
આ જે દુકાનદાર છે તેઓ પણ બચાવ કરી રહ્યા છે કે એમના બાપુજીને ખબર હતી, પરંતુ જો 150 વાર જગ્યા તેઓની ગઈ હોય તો તેઓને જગ્યા ફાળવવાના બદલે અહીંયા લાખો અને કરોડોની આ મિથુન જે જગ્યા છે તે ફાળવી દેવામાં આવી હતી. માત્ર 150 વાર સામે તેઓને કરોડોની જગ્યા કઈ રીતે ફાળવવામાં આવી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. અત્યારે ચોક્કસથી દાદાનું બુલડોઝર ફરે તે પહેલા જ ભાજપના નેતાઓ શાનમાં આવ્યા છે અને આ જે પાડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, આભાર શની માહિતી આપવા બદલ. તો પૂર્વ